ધૃતરાષ્ટ્રએ સંજયને પૂછ્યું કે આપણે ધાર્યું હોય કાંઈક ને થઈ જાય છે કાંઈક, ગજબ છે કે. અન્યથા ચિંતિતમ કાર્યમ અન્યથા તત્તુ જાયતે અહોનુ બલવત દૈવમ કાલશ્ચ દુરતિક્રમઃ. હે સંજય, આપણે વિચાર્યું કાંઈક હોય ને થાય છે કાંઈક. મને એવું લાગે છે કે પુરુષ પ્રયત્ન કરતાં પણ ભાગ્ય બહુ મોટી વાત છે. અને જીવનમાં સફળતા અને નિષ્ફળતામાં એક બહુ મોટી ભૂમિકા પુરુષ પ્રયત્ન ભજવે અને એની પછીની એક ભૂમિકા માણસનું ભાગ્ય ભજવતું હોય છે. અમુક અમુક માણસોને આમ જોવો ને, પૂર્વના કોઈ સુકૃતો હોય, જ્યાં આમ તમારે જંપલાવે ને ત્યાં ધંધામાં એને સારું સારું જ થતું જાય. જ્યાં જગ્યા લઈ ત્યાં ભાવ વધતા જ જાય, વધતા જ જાય, કે લગડી થતી જાય. ઓ ભાઈ, પોરવાળા તો હમણાં જમીન વેચતા જ નહીં હો હજી. હા, યા કુડાસણવાળો રોડ હારો જ હાલશે જ એવું લાગે છે. હા, એટલે જેની પાસે જમીન રહી ગઈ એવડાય તો તમારે જોવો ને બેઠા બેઠા વગર ધંધે કમાવાના. મને તો કોઈ કહેતું હતું ભાવ એટલે આ આ બાજુ બહુ બધા આ રોડ ઉપર ભાવ હાલે, એટલે આ તો ગોગાજી ફામે લગડી જ છે પરેશભાઈની બી ખૂબ સારું. અને અમુક અમુકને તમે જુઓ તો માળું બિચારો જ્યાં જમીન કે મકાન કે કાંઈક લઈને ત્યાં ભાવ હેઠા બેસી જાય, જ્યાં લઈને ત્યાં હેઠું બેહતું જાય. જે ધંધો કરે એમાં કાંઈક ને કાંઈક વિઘ્ન આવી જાય, હરખું આવે જ નહીં. એટલે એક ભૂમિકા પુરુષ પ્રયત્નની સફળતા નિષ્ફળતામાં અને એક ભૂમિકા ભાગ્યની પણ બહુ મોટી છે. એટલે ધૃતરાષ્ટ્ર કહે છે કે મહેનત તો અમે બધાએ બહુ કરી, હસ્તિનાપુરનું રાજ્ય લેવા અને યુદ્ધ જીતવા મહેનત તો બહુ કરી, પણ જોઈએ છે દિન પ્રતિદિન વિચારીએ છે કાંઈક અને થાય છે કાંઈક. અને એટલા માટે એમ કહેવાય ઘણીવાર જીવનમાં અણધાર્યું પણ બહુ થતું હોય છે. બધું ધાર્યું માણાનું નથી થતું, ઘણું બધું માણસનું ધાર્યું થાય, પણ અમુક વખતે જોઈએ તો એમ લાગે કે ધાર્યું કરનારો કોઈ ઉપરવાળોય છે ભાઈ. માણસ ગમે એટલી મહેનત કરે સફળતા ન મળે. આજ ધૃતરાષ્ટ્રને એમ થાય છે કે મારું ગજબનું અણધાર્યું થતું જાય છે. અને અણધાર્યું કેવું થાય ઘણીવાર, રતો મોબાઈલ લઈ આવ્યો સફરજનવાળો એપલનો, તે પછી એને વોઇસ પાસવર્ડ સેટ કરવો હતો, વોઇસ પાસવર્ડથી મોબાઈલ લોક ને અનલોક થાય, એટલા માટે વોઇસ પાસવર્ડ સેટ કરવા માટે શેરીના નાકે જઈને બેઠો, ઓટા ઉપર બેઠો હતો ને આમ મોબાઈલ ખોલીને વોઇસ પાસવર્ડ સેટ કરતો હતો. અને આમ વોઇસ બોલવાની ઓપ્શન આવી કે હવે તમે બોલો જે ઓપ્શન રાખવી હોય. એ વખતે અહીંયાથી એક કૂતરું નીકળ્યું, ભહીન જતું રહ્યું અને રતાને ભૂલમાં ઓકે દબાઈ ગયું. કૂતરું ભસીને જતું રહ્યું ને આને ઓકે દબાઈ ગયું, વોઇસ પાસવર્ડ સેટ થઈ ગયો. હવે એ કૂતરું મળતું નથી, મોબાઈલ અનલોક થતો નથી. એટલે ઘણીવાર આવું અણધાર્યું થઈ જાય, કંઈ ધાર્યું ન હોય ને એવું કામ થઈ જાય કંઈ. અને ઘણી વખત માણસ સુખી થવા માટેના ઉપાય કરતો હોય ને એમાંથી દુઃખ આવે. હા, એને એમ કે હું આમાંથી સુખી થાય છે. એવી ખાલી એક રમૂજમાં વાત કહેવાય કે સાંઢિયા હોય ને ઊંટ, એ ઊંટની ઉપર પેલા આજે ઓલો ઢોરો આવે ને કોટ જેવું, એ કોટો નહોતી પેલા, એટલે ફ્લેટ હતી એકદમ ઘોડાની જેમ. એટલે બધા માથે અસવારી કરે ને બબે જણા બેસે. તે ઊંટિયા બધા ભેગા થઈને બ્રહ્માજી પાસે ગયા અને જઈને કહે છે કે આ અમને ફ્લેટ ભાગ તમે આપ્યો છે ને તે લોકો અસવારી કરે છે, ઉપર ઢોરો કરી દ્યો. કે તે બ્રહ્માજીએ ઢોરો કરી દીધો, માણસોએ ગાડીઓ જોડી એની હારે. એટલે ઉપર ઢોરો થઈ ગયો ને તે સારું સરસ મજાનું આમ રોક રોકવાની જગ્યા થઈ ગઈ, ગાડીઓ જોડી. એટલે ઘણી વખત માણસ કરવા કંઈક સારા માટે જતો હોય ને થતું હોય કંઈક મોડું, એ ખબર ન પડે. ધૃતરાષ્ટ્ર કહે છે કે વિચારીએ છીએ કંઈક આપણે અને થાય છે કંઈક જુદું, અણધાર્યું થાય. એટલે આ દુનિયામાં અણધાર્યું પણ ઘણું થતું હોય. અને કહે છે ધૃતરાષ્ટ્ર, સંજય, આપણું ધાર્યું કંઈ થતું નથી. આ બાજુ દુર્યોધને વિચાર કર્યો કે હવે સેનાપતિ કોને બનાવીએ? કર્ણનું નામ આવ્યું, કર્ણને સેનાપતિ બનાવ્યા છે. વિધિવત અભિષેક કર્યો છે કર્ણનો. અને બધાય લોકો હવે ઝોમમાં આવી ગયા, કૌરવ સેનાના માણસો, કે હવે કર્ણ આવ્યો ને હવે કાંઈક યુદ્ધ સારું કરીને બતાવશે. બધાને એમ કે દાદા ભીષ્મને તો પાંડવો પ્રત્યે હેત હતું એટલે હરખું લડતા નહોતા, ગુરુ દ્રોણની પાંડવોમાં હેત એટલે બરાબર લડાઈ નહોતા કરતા, હવે કર્ણ આવી ગયો એટલે સારું કામ થશે. જેમ સચિન રણ મેદાનમાં આવે ક્રિકેટના મેદાનમાં કેમ બધાના ઉત્સાહ વધી જાય, એમ બધાને ઉત્સાહ વધવા માંડ્યો અને બધા જયકાર મળ્યા કરવા, બોલો રાધાપુત્ર કર્ણની જય, બોલો રાધાપુત્ર કર્ણની, આવી રીતે બધા જયકાર મળ્યા કરવા.
અને દુર્યોધન કે, હે કર્ણ, તું ભીષ્મ અને દ્રોણથી પણ અધિક શક્તિશાળી છો. તું ભીષ્મ અને દ્રોણથી પણ અધિક શક્તિશાળી છો. તારા કહેવાથી જ મેં એ બેયને સેનાપતિ બનાવ્યા હતા. ખળ માણા હોય ને એની વાતો બધી આવી જ હોય. શક્તિશાળી જ હતો તો પહેલેથી સેનાપતિ બનાવવો જોઈએ ને. પણ એને ખબર હતી. અને અને અમુક વસ્તુઓ કેવી છે કે એ માણાને ગુણ હોય જ નહીં. અમુકનો ગમે એટલો તમે ઉપકાર કરો અને ગુણ આવે જ નહીં. કર્ણ કહે છે કે એના કરતાંય તું, દુર્યોધન કે એના કરતાંય તું શક્તિશાળી છો. તારા કહેવાથી જ એ બેયને મેં સેનાપતિ બનાવ્યા હતા, પરંતુ બંને જણા હવે વૃદ્ધ થઈ ગયા હતા. એ કે લડી નહોતા એકતા હરખું ઈ કે, અને અર્જુન પ્રતિ પક્ષપાત ઈ રાખતા હતા. હવે તું સેનાપતિ બન અને પાંડવોને જીતી લે. દુર્યોધન જેના પક્ષમાં પંદર દી સુધી ઓલાએ યુદ્ધ કર્યું એનું જ વાંકું બોલવા માંડ્યો. કૃતજ્ઞ માણાને ગુણ કોઈ દી આવે નહીં. એની ઈ ખબર નથી કે બે હતા એટલે પંદર દી તું વધારે જીવો. હા, પંદર દી ગયા ને ઈ તારા એ એટલા વધારે જીવો, નહીતર ઈ ન હોત ને તો કેદું નહોતું હોય, અઢાર દી યુદ્ધ જ ન હાલત. પણ માણસને ગુણ નહીં આવે. સોળમા દિવસનું યુદ્ધ શરૂ થાય છે અને કર્ણએ મકર વ્યૂહની રચના કરી, અર્જુને અર્ધચંદ્રકાર વ્યૂહની રચના કરી છે. ઉભય પક્ષની સેના હવે નિયમ મર્યાદા છોડીને યુદ્ધ કરવા લાગી છે. દાદા ભીષ્મએ જે બાંધેલી મર્યાદા હતી યુદ્ધની, નિયમો હતા, એ નિયમો તોડી અને હવે બધા યુદ્ધ કરવા લાગ્યા. રથમાં બેઠેલો માણસે હાથીને મારવા માંડ્યો, હાથી ઘોડાઓને પકડી પકડી દૂર ફેંકવા માંડ્યા, પગપાળા સૈનિકોએ હાથીને મારવા લાગ્યા, હાથીઓએ પગપાળા માણસોને પકડી પકડીને કચરવા માંડ્યા. આવી રીતે આડાઅવળા એકાબીજા ગમે એને લાગ આવે એને મારવા લાગ્યા. મર્યાદાઓ કોઈ રહી નહીં.